માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને આજે આપણે આવી ગયા સોલરમાં. અગિયારમો દિવસ છે અને આજે આપણે છેલ્લો દિવસ છે એમ કહેવાય. જય માતાજી અનિલભાઈ.
જય માતાજી, જય માતાજી.
આ બાજુ આપણે વિક્રમભાઈ સનુરા કામ કરી રહ્યા છે. તો લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ને બ્લોગમાં બનાવી મિત્રો. તમને બધા માણસો સાથે મુલાકાત કરાવું. આપણે છેલ્લા પંટનું ટાઇટિંગ ચાલુ છે. શું કેવું વિક્રમભાઈ, કેમ છો? મજા એમ? આ બાજુ સહદેવ રાવળ આવી રહ્યા છે પાણીનો બોટલો લઈને. શું કેવું સહદેવ રાવળ? જય માતાજી.
જય માતાજી.
કેમ છે?
મોજમાં છે. આજ છેલ્લો દિવસ છે ટેલ્ટિંગ નો.
હા,
બાર એક વાગે પતાવી દેવાનું હે. બાકી મોજે મોજ.
મોજે મોજ.
દિવાળીના ભલે ભડાકા કરો કે સુસુરિયા કરો.
આપણે છેલ્લો દિવસ છે ને બધા મિત્રો પાણી પાણી પી રહ્યા. જુઓ તમે, શું કેવું?
પાણી પીવા બેસી ગયા હી. થોડીક તરસ લાગી એટલે ટાઇટિંગ પતી ગયો. પચાસ ટેબલ છે ઉતારવાના.
બરોબર.
પછી ટાઇટિંગ કરીને ઘર ભેગા.
આપણે અનિલ, આ બાજુ કે ભાઈ, શું નામ, દિનેશભાઈ.
પછી સોલારમાં મીઠાઈ આવી છે, જઈને પછી મીઠાઈ લઈ આવવા.
આ બાજુ હા, બરોબર.
બરોબર ને?
નરેશ ઠાકોર બેઠા છે. આ બાજુ સહદેવ રાવળ આવી ગયા.
પાના લઈને આવ્યો ભાઈ, આ બધું પતાવ્યું, હવે આટલું રહ્યું હે.
બપોરે ઘર ભેગા ને?
હું હે હવે આ વધ્યો હે.
બરોબર. તો આટલું ટેબલ આપણે ઉતારવાના બાકી છે, જોઈ શકો છો તમે. આટલા સુધી આપણે બાકી છે. તો મિત્રો, હવે આપણે કામકાજ પતી ગયું સોલરનું. જોઈ શકો છો, આપણે ટેબલ એકદમ નીચા થઈ ગયા છે અને માણસો આપણે જઈ રહ્યા છીએ નાસ્તો કરવા માટે. તો બ્લોગમાં બને રહેજો મિત્રો. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરજો મિત્રો. તો બને રહો. જોઈ શકો છો, આપણે બધા નાસ્તો કરવા રહ્યા છે. શું કેવું સદા? આ બાજુ આપણે મુકેશ અને ધનકો બેઠા. શું કેવું, કામ પતી ગયું ને?
હા,
એમ ને? નાસ્તો બરોબર.
અમે નાસ્તો કરવા બેસી ગયા, કામ પતી ગયું હોય.
હા, બરોબર છે. આ બાજુ જોઈ શકો છો. હવે વ્લોગમાં તમે કોઈ દી નહીં આવો, કેમ કે છેલ્લો દિવસ છે. શું કેવું તમારું?
જય માતાજી.
જય માતાજી. જય માતાજી. ના ના, શું કહો, મજા ને?
જય માતાજી.
કામ પતી ગયું ને?
પતી ગયું.
હવે આપણે સોલરનું પતી ગયું અને આપણે સહદેવ રાવળ બે શબ્દ કહે છે. શું કેવું?
આપણે હવે અહીંયા કન્ટેનરે બિલ પાસ કરવાનું કહી દઈએ, કારણ કે પેમેન્ટની જરૂર છે અત્યારે બહુ.
હા, અને મીઠાઈ બીઠાઈ લઈએ તો એમ,
એટલે કારણ કે ટેટા ફસુરિયા કરવા જોઈશે.
આ ભાઈ ધનકા, શું કેવું તમારે, કામ પતી ગયું ને?
બસ હવે આપણું કામ થઈ ગયું.
બરોબર. શું કેવું મુકેશ, હવે ઘરે જશું?
હવે ઘરે. હા, હા, ઘરે જવાનું.
શું કેવું તમારું?
જઈએ હવે ઘરે.
એમ તો મિત્રો, બ્લોગમાં બને જો. હજુ આપણે મિત્રો સાથે મુલાકાત કરાવીએ. તો મિત્રો, આ છે કન્ટેનર ને આમાં આપણે બધા માણસો જયેલા છે મીઠાઈ લેવા ને પગાર લેવા માટે. તો મિત્રો, આ છે કેમેરો, જુઓ તમે, ઝૂમ કરીને બતાવી દઉં. એની માથે નાખેલું વાઈફાઈ. ઓલો સહદેવ જઈ રહ્યો અંદર કન્ટેનરમાં. જુઓ તમે, કન્ટેનરમાં દરવાજો ખુલ્લો છે, દેખાતું નહીં એટલું બધું. આપણે કરીશું બ્લોગને એને બધા જઈ રહ્યા, જોઈ શકો છો. શું કેવું હોય, મીઠાઈ આવી ગઈ, જોઈ શકો
મીઠાઈ આવી ગઈ છે.
ના ના, આપણે આ ખંજિયાને કહીએ તો ખંજિયા ધમાલ ડાયરેક્ટ.
છો. હવે કરીશું બ્લોગને એને મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.
નાકે પછી હું બેઠો હું.